જેલ રોડ પર આવેલી પાણીની ટાંકીની કામગીરી વહેલી તકે પૂરી કરાય તેવી કાઉન્સિલર બાળુ સુર્વેએ રજૂઆત કરી છે. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા ઘણા સમયથી જેલ રોડ ઊંચી ટાંકી બાંધવાનું કામ થઈ રહ્યું છે. પાણીની ટાંકીનું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે, એટલે કે ટાંકી બંધાઈ ગઈ છે, પરંતુ ફિનિશિંગ અને મશીનરીનું કામ બાકી છે. મશીનરી આવી ગઈ છે, ટાંકી શરૂ થતાં હજુ ચાર મહિનાનો સમય નીકળી જાય તેવી શક્યતા હોવાનું જાણવા મળ્યું છે. વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વેએ VADODARA મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખીને જાણ કરવામાં આવી કે ટાંકીનું કામ જલ્દીથી પૂરું થઈ જાય, કારણ સામે ઉનાળો આવી જશે તો નાગરિકોને પાણીની સમસ્યા રહેશે. ટાંકીનું કામ વહેલી તકે પૂર્ણ થાય તો જેલ રોડ ટાંકીના કમાન્ડ વિસ્તારોમાં પાણી વિતરણ વ્યવસ્થા સુદૃઢ થશે અને નાગરિકોને પૂરતા પ્રેશરથી પૂરતું પાણી વહેલી તકે મળે તેવી માંગણી તંત્ર સામે કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે VADODARAમાં જેલ રોડ ઊંચી ટાંકી ઓગણીસો એકોતેરમાં બાંધવામાં આવી હતી, જે સુડતાલીસ વર્ષ જૂની થઈ ગઈ હોવાથી ટાંકીનું સપોર્ટિંગ સ્ટ્રક્ચર નબળું પડી ગયું હતું, જેથી ભવિષ્યમાં કોઈ જાનહાનિ ન થાય અને પાણી પુરવઠાને અસર ન પડે તેને ધ્યાનમાં રાખીને ટાંકી તોડી પાડવામાં આવી હતી. હવે આ સ્થળે નવી ઊંચી ટાંકી, pump house, transformer room, electric mechanical pumping machinery સાધનો ફિટ કરવા અને પાંચ વર્ષનું સંચાલન અને નિભાવણી સહિતનું કામ હાથ ધર લેવા આયોજન કર્યું હતું. ઊંચી ટાંકી અઢાર લાખ લીટરની ક્ષમતા સાથેની બનાવવામાં આવી છે. સંચાલન અને નિભાવણી સાથે સાત પોઈન્ટ આઠ કરોડના ખર્ચના અંદાજ સાથે ટેન્ડરો ચાર વખત મંગાવ્યા હતા, જેમાં છેવટે અંદાજ કરતાં સુડતાલીસ પોઈન્ટ ચૌદ ટકા વધુ ભાવે નવ કરોડ ઓગણનેવું લાખ સાઠ હજાર પાંચસો નવનું ટેન્ડર મંજૂર કરાયું હતું.
અમારા વિસ્તારમાં જેલ ટાંકીનું નવી બાંધવાનું કામ ઘણા સમયથી ચાલે છે. જેને વર્ક ઓર્ડર આપેલો જે ઇજારદાર છે એની સમય મર્યાદા પૂર્ણ થઈને એને બે બે વખત વધારે સમય આપે છે તો પણ આજ દિન સુધી કામ પૂર્ણ થયું નથી. પાણીની સમસ્યા છે. પાણી તમે સમજી શકો કે કેટલી અગત્યની વસ્તુ હોય અને જે સમય પર ન થવાના લીધે ઉનાળાનો સમય આવે છે ને અમારા વિસ્તારમાં સિયાબાગ વિસ્તાર હોય, દાંડિયા બજાર વિસ્તાર, હાથીપોળ, ડેરાપોળ, શંકર ટેકરી, મરી માતાનો વિસ્તાર કે એ વિસ્તારમાં જે જેલ ટાંકીનું વિતરણ થતું હોય છે અને લાખો લોકોને પાણી જાય છે. પાંચ પાંચ છ છ ઝોનમાં એ ટાંકીથી પાણી જતું હોય અને સમય પણ કામ પૂર્ણ ન થવાના લીધે પરિસ્થિતિ એવી છે કે લોકોને પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું. એટલે અમે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે વહેલી તકે જે એની કામગીરી હજુ બાકી છે અને અમુક અમે એવી માહિતી મળી છે કે હજુ તો બે ત્રણ મહિના કામ પૂર્ણ થવા લાગશે, એટલે તમે સમજી શકો આખા ઉનાળામાં અમારા વિસ્તારના લોકો પાણીથી વંચિત રહેશે, પૂરતા પ્રેશરથી પાણી નહીં મળે. એના લીધે કમિશનરશ્રીને અમે પત્ર લખ્યો છે જે પણ ઇજારદાર હશે એને પર કાયદેસર કાર્યવાહી કરો, એની તપાસ કરો, કેમ કે સમય પર કામ ન કરવાના લીધે લાખો લોકોને પાણીથી વંચિત રહેવું પડશે. એટલે વહેલી તકે આ કામ અધૂરી છે તેને પૂર્ણ કરવામાં આવે એના લીધે અમે પત્ર લખ્યો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.